તો આ તરફ વડોદરાનું ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમ પાણીમાં. જી હા, બિલકુલ, હાલ સમાચાર vadodara ખાતેથી સામે આવ્યા છે. જણાવી દઉં કે વડોદરાનું ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમ પાણીમાં હોવાના સમાચાર સામે આવ્યા છે. માહિતી અનુસાર સામાન્ય વરસાદમાં કોટંબી સ્ટેડિયમમાં પાણી ભરાયા છે. 200 કરોડનું ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમ પાણીમાં હોય તેવું સ્પષ્ટપણે પ્રતીત થઈ રહ્યું છે. સ્ટેડિયમના ઘણા ભાગોમાં વરસાદી પાણીનો ભરાવો જોવા મળ્યો છે. સ્ટેડિયમમાં પાણી ભરાતા બીપીએલની બે મેચો રદ કરવાની ફરજ પડી છે. ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં ચાલે છે બરોડા પ્રીમિયર લીગ. સ્ટેડિયમની નબળી ડ્રેન સિસ્ટમની પોલ હાલમાં ખુલ્લી પડી છે. બરોડા ક્રિકેટ એસોસિએશનના સત્તાધીશોના દાવા જુઠ્ઠા નીકળ્યા છે. નવા સ્ટેડિયમમાં જાન્યુઆરીમાં ભારત ન્યૂઝીલેન્ડ વનડે રમાશે. પાણી ભરાતા ઇન્ટરનેશનલ મેચના આયોજન સામે પણ અનેક પ્રકારના સવાલો ઉદ્ભવી રહ્યા છે.